રાધે. કાના ભાવે મને માખણ મિશ્રી, અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મને માખણ મિસરી, અબ ના કોઈ મીઠાઈ.
ઓ મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
ઘડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
બ્રિજ
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
ઓ બ્રિજ ભાનુ કી લાલી તો ગોળ ધાણી લાગે, ઓ ગોળ ધાણી લાગે, ઓ મને પ્યારો પ્યારો યમુના જીરો પાણી લાગે. રાધે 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 રાધે.
મને પ્યારો પ્યારો યમુના જીરો પાણી.
ગરબા રમવાની બહુ મજા આવે છે અને ડ્રેસ કોડ એકદમ ટ્રેડિશનલ છે અને સેફલી બધા મહિલા પુરુષને બધા એક સાથે જ રમતા છે. બહુ સારી વ્યવસ્થા છે. પાર્કિંગની બધી વ્યવસ્થા બહુ સારી છે. એન્ટ્રી જેવા તેવા લોકોને મળતી બી નથી. બહુ સારા લોકો કે અ, સારું સ્ટેટસવાળા લોકોને જ મળતી છે એન્ટ્રી. બહુ સારી વ્યવસ્થા ઊભી કરેલમાં આવેલી છે.
ગરબા રમવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા બધું બહુ જ સેફ છે. અમે અમારા સહપરિવાર સાથે બહુ સારી રીતે ગરબા રમી શકીએ છીએ, ગરબાની મોજ લઈ શકીએ છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે. Thank you.
સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી?
સુરક્ષાને લઈને ખૂબ જ સારી વ્યવસ્થા છે. ઘણે બધે વોલન્ટિયર્સ રાખ્યા છે. એન્ટ્રી માટે પણ પાસ વગર એન્ટ્રી નથી કરવા દેતા, જેથી કરીને બીજા કોઈ લોકો અંદર આવી ન શકે. ગ્રુપવાળા સાથે જગ્યા મળીને સારી રીતે અમે સાથે મ- રમી શકીએ છીએ.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ પંદર ઓગસ્ટના દિવસે સમગ્ર દેશને સંબોધનમાં જણાવ્યું હતું કે આવનારા તહેવારો નવરાત્રિ, દિવાળી, નવું વર્ષ, દશેરા, એમાં લોકોને લાભદાયી જાહેરાતો કરવામાં આવશે અને એનો એમણે અમલ કર્યો છે અને એની શરૂઆત પણ નવરાત્રના પહેલાં નોરતાથી થઈ છે. એ જ બતાવે છે કે ભારત એક સનાતન ધર્મનું સૌથી મોટું પહેરેદાર છે અને તે દિવસથી જ સમગ્ર દેશમાં એક આર્થિક રીતે જોઈએ તો ઘણી તેજી આવી છે. સામાન્ય લોકોને, એકે એક માણસોને આનાથી ફાયદો થયો છે અને ખેડૂતથી લઈ ઉદ્યોગપતિથી લઈ મધ્યમ વર્ગને લઈ સામાન્ય લોકોને બધાને આનાથી ફાયદો થયો છે અને ગુજરાત એની શાંતિ માટે જાણીતું છે. તેમ નવરાત્રિમાં આટલા લોકો, આટલા ખેલૈયાઓ ભેગા થવા છતાં પણ સર્વે આયોજકો સુંદર સેવા પૂરી પાડે છે. સર્વે આયોજકોને પણ અભિનંદન આપું છું અને રોટરી જે વર્ષોથી આ આયોજન કરે છે એને ખાસ અભિનંદન અને અમારા ભરતભાઈ એમના મુખ્ય સૂત્રધાર છે, એમને પણ ખાસ અભિનંદન.
આપ નામ?
મારું નામ વિધિ દેસાઈ છે.
અ, અહીંયા પોલીસ વ્યવસ્થા કેવી છે અને મહિલાની સુરક્ષાને લઈને તમે શું કહેવા માંગો છો?
બધું બહુ વ્યવસ્થિત છે અને સારું છે. We feel very safe.